દોસ્તો, સીતારામ મોબાઈલ કેરમાં આપનું સ્વાગત છે. હું છું જયેશભાઈ કંજરિયા. દોસ્તો, તમે એવી સ્કીમો તો જાણી છે કે શોરૂમમાંથી વસ્તુ ખરીદો અને આકર્ષક ગિફ્ટ મેળવો, પણ અમે આજે એક નવી સ્કીમ લઈને આવ્યા છીએ. એમાં તમારે કોઈ વસ્તુ ખરીદવાની નથી અને ગિફ્ટ મેળવવાની છે. એ સ્કીમ છે, તમે 5-6 વર્ષ પહેલા કોઈ પણ ટેકનો કંપનીનો મોબાઈલ ખરીદ્યો છે અમારી દુકાન ઉપરથી અથવા કોઈ પણ જગ્યાએથી, ભારતમાં કોઈ પણ જગ્યાએથી તમે ટેકનો કંપનીનો મોબાઈલ ખરીદ્યો છે અને એ મોબાઈલ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે, તો એનું બિલ લઈને અમારી શોપ ઉપર આવશો એટલે તમને મળશે એક આકર્ષક ગિફ્ટ. આ સ્કીમ 25 સપ્ટેમ્બર 2024થી લઈને 12 ઓક્ટોબર 2024 સુધી લાગુ રહેશે. તો આ વિડીયો એવા લોકોને શેર કરો જે ટેકનો કંપનીનો મોબાઈલ વાપરે છે અથવા તમારા મિત્ર સર્કલમાં શેર કરો જેને ખ્યાલ આવે કે ટેકનોમાં આવી સ્કીમ છે. આ સ્કીમ ફક્ત અમારા શોરૂમ ઉપર જ છે, Sitaram Mobile Care, હિફલી, શેરી નંબર 2. ડિસ્ક્રિપ્શનમાં લોકેશન નાખી દઉં છું, એની અંદરથી ટ્રેક કરીને અહીંયા આવી શકો છો.